આપણા બાર જ્યોતિર્લિંગોની સૂચિમાં બીજા નંબરે આવે છે શ્રી મલ્લિકાર્જુનમ જ્યોતિર્લિંગ. પુરાણ કથા મુજબ પોતે વસ્તુતઃ પૃથ્વીની પ્રદક્ષિણા કરી હોવા છતાં માતા પિતાની પ્રદક્ષિણાને પૃથ્વીની પ્રદક્ષિણા સમકક્ષ ગણી શિવ અને પાર્વતીએ ગણપતિના લગ્ન કરાવ્યા. આ વાતથી રોષે ભરાયેલા જ્યેષ્ઠ પુત્ર કાર્તિકેય પોતાના વાહન મયુર સાથે દક્ષિણમાં આવેલા ક્રોંચ પર્વત ઉપર જતા રહ્યા.
રિસાયેલા કાર્તિકેયને મનાવવા પાર્વતી સહિત શિવ શ્રી શૈલ પર્વત પર મલ્લિકા એટલે મોગરો અને અર્જુન વૃક્ષના પુષ્પોથી શોભિત સ્થાને જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રગટ્યા અને તેથી મહાદેવ મલ્લિકાર્જુન કહેવાયા.
આંધ્રપ્રદેશના કુર્નુલ જિલ્લામાં કૃષ્ણા નદીને કિનારે આવેલા શ્રી શૈલ પર્વત પર સ્થિત આ મંદિરને દક્ષિણનું કૈલાશ પણ કહેવામાં આવે છે.
દ્વાદશ જ્યોતિર્લિંગમાં સમાવિષ્ટ આ તીર્થસ્થાને બાવન શક્તિપીઠોમાંની એક શક્તિપીઠ પણ આવેલી છે. તેથી આ મંદિરને શ્રી ભ્રમરાંબા મલ્લિકાર્જુન સ્વામી મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે.
આ મંદિરનું સ્થાપત્ય દ્રવિડિયન શૈલીને પ્રતિબિંબિત કરે છે. આ પ્રકારના મંદિરોમાં ઉપલા સ્થાને પિરામિડ આકારના શિખરો જોવા મળે છે, જેને આપણે વિમાન અથવા સ્તૂપિકા તરીકે પણ ઓળખીએ છીએ.
આ શૈલીના મંદિરોના પ્રવેશ દ્વારો ગોપુરમ તરીકે ઓળખાય છે. પ્રાગ ઐતિહાસિક અભ્યાસો દર્શાવે છે કે મંદિરનું નિર્માણ કરનાર પ્રથમ લોકો સાતવાહન હતા. કાળક્રમે ચાલુક્ય, કાકતીય જેવા રાજવંશો પાસેથી જટિલ કોતરણી અને અનન્ય શિલ્પો ધરાવતા આ મંદિરે રાજ્યાશ્રય મેળવ્યો.
છેલ્લે વિજયનગર સામ્રાજ્યના રાજા હરિહરના શાસનકાળ દરમિયાન આ મંદિરનું આધુનિકીકરણ કરવામાં આવ્યું. આ સાથે તેનું વિસ્તરણ પણ થયું. શિવ એ શુદ્ધ ચેતનાનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યારે શક્તિ એ ગતિશીલ ઉર્જા છે. આમાં શિવ અને શક્તિ પર અનન્ય આસ્થાનું આ કેન્દ્ર અત્યંત અલૌકિક છે.